આગામી તારીખ 17 મેથી લઈને 22 મે દરમિયાન હવામાન વિભાગની આગાહીના પગલે 44 ડિગ્રી શહેરનું તાપમાન વધવાની સંભાવના છે, ત્યારે એસએસસીના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા સિનિયર સિટીઝન અને નાના બાળકોને કામ વગર સવારે 10:30થી લઈને સાંજના 6:30 સુધી ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી છે. હવામાન વિભાગની આગાહીના પગલે 44 ડિગ્રીમાં શહેર બન્યું અગનભટ્ટી, પાંચ લોકોના મોત નીપજ્યા છે. એસએસસીના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે લોકોને અપીલ કરી છે. હવામાન વિભાગે ગુજરાતમાં તારીખ 17 મેથી લઈને 22 મે દરમિયાન ભીષણ હીટ વેવની આગાહી વ્યક્ત કરી છે, જેમાં રાજ્યના ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે આવી ભીષણ અને કાળઝાળ ગરમીમાં વડોદરા શહેરનું તાપમાન 44 ડિગ્રીએ પહોંચી ગયું છે, તો હવામાન વિભાગે તો એવી પણ આગાહી કરી છે કે દિન પ્રતિદિન તાપમાનમાં વધારો પણ થઈ શકે છે.
સર્વે દર્શક મિત્રોને ખાસ વિનંતી, આજે જ્યારે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર થયેલું છે અને ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, તો વયોવૃદ્ધ લોકોએ, સિનિયર સિટીઝન લોકોએ, અન્ય બીમારીથી પીડિત લોકોએ તો એવું સમજો કે બપોરના ભાગે 10:30 સવારથી સાંજના 6:30 સુધી ઘરની બહાર ના નીકળવું, એવો અમારો એક અભિપ્રાય રહેશે. બીજું, જે લોકોને કોઈ કામ સહ બહાર નીકળ્યા વગર છૂટકો નથી, એ લોકોએ હંમેશા સુતરાઉ, ઢીલા, હવાદાર કપડાં પહેરવા જોઈએ. જીન્સ વગેરે ટાઈટ પેન્ટોનો ત્યાગ કરવો જોઈએ. આ ખાસ કરીને સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં પાણી, છાશ એવા પ્રવાહીઓનો ઉપયોગ કરવો જોઈએ. એવરેજ આ સિઝનમાં માણસને એવું સમજીએ તો લગભગ એક કલાકમાં 750થી 800 એમએલ જેટલા પ્રવાહીની જરૂરત હોય છે, જે આપને આ ખૂબ જ ઉષ્ણ વાતાવરણમાં ડિહાઇડ્રેશનથી બચાવી શકે. માથે ટોપી પહેરવી જોઈએ, બને ત્યાં સુધી છત્રીનો ઉપયોગ કરવો જોઈએ કે સીધા તાપથી બળી શકાય. કોઈ કામ ધંધો કરતા હોય તો વૃક્ષની નીચે કે કોઈ છાંયડાવાળા ભાગમાં આ કામ ધંધો આપણે કરીએ એ વધારે હિતાવહ છે. ખુલ્લા તાપમાં આકાશના સીધા તપતા સૂર્યની નીચે રહેવું બિલકુલ હિતાવહ નથી. હીટ સ્ટ્રોક અન્યથામાં ચક્કર આવવા, બેચેની થવી, ગભરામણ થવી, આ પ્રકારની બધી ફરિયાદો રહેતી હોય છે. તરત જ ડાક્ટરી સલાહ લેવું ઉચિત છે. અન્ય બીમારીઓથી પીડાતા લોકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. બસ થોડા દિવસનો મામલો છે દોસ્તો, પછી તો વરસાદના અમી છાંટણા થશે અને આ ઇન્ટેન્સ ગરમીથી આપણે મુક્તિ પામીશું.